લાયન્સ ડિસ્ટ્રિક્ટ 3232 B1 દ્વારા રોહિત મહેતા લાયન્સ સપ્તાહની ઉજવણી. લાયન્સ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232 B1 કૌશલ્ય શૈક્ષણિક સેતુ અભિયાન અંતર્ગત રોહિત મહેતા લાયન્સ ક્વેસ્ટ વીક સેલિબ્રેશનના ભાગરૂપે સાર્વજનિક માધ્યમિક શાળા સરખેજમાં તારીખ 12/9/2024ના રોજ Lions Quest awareness rally skit અને વેલેડિક્ટરી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 671થી વધારે વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે મલ્ટિપલ કાઉન્સિલ ચેરમેન લાયન શ્રી સુનિલ ગુગલિયા તથા ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી દક્ષેશભાઈ સોની દ્વારા વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. યુથ આઇકોન શ્રી ચિરંજીવભાઈ પટેલ દ્વારા ભારતના યુવાધન એવા વિદ્યાર્થીઓને પ્રેરણાત્મક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ MP finance સર્વિસના મેનેજિંગ ડિરેક્ટર શ્રી મિહિરભાઈ પરીખ.
હું રૂપા શાહ, સોશિયલ એક્ટિવિસ્ટ, આ વર્ષે ડિસ્ટ્રિક્ટ 3232 B1માં લાયન્સ ક્વેસ્ટમાં વર્ક કરી અને સેવા આપું છું, જેમાં આ વર્ષે અમે અમારા ગોલ ટાર્ગેટ્સમાં 7288 સ્ટુડન્ટ સુધી લાયન્સ ક્વેસ્ટના પહોંચાડી શક્યા છે, જેમાં પેરેન્ટ્સ બુક્સ, સ્ટુડન્ટ્સ બુક્સ અને ટીચર્સ ટ્રેનિંગ વર્કશોપ કરતા હોઈએ છીએ. ટીચર્સ ટ્રેનિંગ વર્કશોપમાં એક રિફ્રેશરમાં 32 ટીચર્સ અને ટીચર્સ ટ્રેનિંગમાં બીજા 31 ટીચર્સે 2 દિવસની ટ્રેનિંગ આપી. આ વર્ષેથી અમે રોહિત મહેતા લાયન્સ વીક તેમની જન્મ જયંતિ નિમિત્તે સેલિબ્રેટ કર્યું, જેમાં અમે કૌશલ્ય સુસંસ્કારના અભિયાન સાથે 14 અમને આપેલ સેવા કામોને કમ્પ્લીટ કરી મને અને અમારા ડિસ્ટ્રિક્ટને શાઇનિંગ સ્ટાર અવોર્ડ્સથી સન્માન કરવામાં આવ્યું, જે આ વર્ષની એક સારી શરૂઆત અને સિદ્ધિ થઈ. હજી તો 3 મહિના જ થયા છે, પણ કહેવાય ને કે જ્ઞાન ગંગા અભિયાનને ગંગા સ્વરૂપે વહેતી જ રાખીએ અને જોડાતા જ જાય છે, જેમાં અમને MP ફાઇનાન્સના મિહિરભાઈ પરીખનો બી સારો સપોર્ટ મળ્યો, મારું પોતાનું સ્વરૂપા ફાઉન્ડેશને બી એમાં સરસ યોગદાન આપ્યું અને અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રીની ઓમ ક્લબ સરખેજ ક્લબે બી 1000 સ્ટુડન્ટ સ્પોન્સર કર્યા છે. અમારા ફર્સ્ટ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર અને કેતન, એમના જ ઓમ ક્લબના સેક્રેટરીએ બી સુંદર સહયોગ આપ્યો છે.